પહલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાનની સ્થિતિ ખૂબ વસણી ગઈ હતી અને ત્યારબાદ યુદ્ધ જેવો માહોલ સર્જાયો. બંને દેશ એકબીજા સામે મિસાઇલો છોડી રહ્યા હતા, ડ્રોનથી એટેકો કરી રહ્યા હતા. પણ ગઈકાલે સાંજે લગભગ 5:30 વાગે ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થીથી આ યુદ્ધ છે તે રોકાયું હતું અને ફરી એકવાર જે યુદ્ધનું ઉલ્લંઘન કરી અને પાકિસ્તાને જે ફાયરિંગ કર્યું હતું, ત્યારબાદ ફરી સવારે ડોનાલ્ડ ટ્રમ્પનું એવું ટ્વીટ હતું કે આ આખા મુદ્દાનું સોલ્યુશન આવી શકે છે, તેના વિશે જમ્મુ અને કાશ્મીર સાથે સાથે કાશ્મીરની પણ વાત થઈ શકે છે. આ વાત અને આ ટ્વીટ આવતાની સાથે જ પાકિસ્તાનીઓમાં ખુશીનો માહોલ છવાયો હતો કે કદાચ આપણો જે વિસ્તાર જતો રહ્યો છે કદાચ આપણને પાછો મળી શકે છે. પણ અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એવું કહ્યું છે કે POK અમને પાછું આપો, બીજી કોઈ વાત નથી કરવી, અમે કોઈની મધ્યસ્થીથી ઈચ્છતા નથી અને અમારે કોઈની મધ્યસ્થીની જરૂર પણ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. સમાચાર એજન્સી એએનઆઈને સૂત્રોએ ટાંકીને અહેવાલ આપ્યો છે કે ભારત અને પાકિસ્તાનના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારો અને વિદેશ પ્રધાનો વચ્ચે કોઈ વાતચીત નહીં થઈ. આ વાતચીત ફક્ત બંને દેશોના Director General of Army Operations એટલે કે DGMOS વચ્ચે જ થઈ હોવાની સામે આવી છે. ભારતે કહ્યું છે કે અમારી કાશ્મીર પર સ્થિતિ ખૂબ જ સ્પષ્ટ છે, હવે માત્ર એક જ મુદ્દો બાકી છે, પાકિસ્તાન અધિકૃત કાશ્મીર એટલે કે POK ને પરત લેવાનો, બીજી કોઈ વાત કરવી નથી. અમારો બીજો કઈ વિષય પર વાત કરવાનો કોઈ ઈરાદો નથી. અમે કોઈની મધ્યસ્થી ઈચ્છતા નથી અને અમે કોઈની મધ્યસ્થીની અમારે જરૂર પણ નથી. રિપોર્ટમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે operation sindoor હજુ પણ પૂરું નથી થયું. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે જો પાકિસ્તાન કંઈ કરશે તો તેનો જવાબ વધુ વિનાશકારક, કઠોર હશે. જો ત્યાંથી ગોળીબારી ચલાવવામાં આવશે તો અહીંથી તોપ ચલાવીશું. યુદ્ધ વિરામની જાહેરાત બાદ પાકિસ્તાને 26 સ્થળોએ હુમલો કર્યો. ભારતે પણ તેના ઠેકાણા ઉપર હુમલો કરીને આનો જોરદાર જવાબ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે કાશ્મીર પર અમારું વલણ ખૂબ જ સ્પષ્ટ છે, હવે ફક્ત એક જ મુદ્દો બાકી છે, પાકિસ્તાન અધિકૃત કાશ્મીર એટલે કે POK પર આ સિવાય વાત કરવા જેવું કશું જ નથી. મારો કોઈ બીજો વિષય પર વાત કરવાનો કોઈ ઈરાદો નથી અને કોઈ મધ્યસ્થી કરવા માંગતા નથી, અમને કોઈની મધ્યસ્થીની જરૂર પણ નથી. જમ્મુ અને કાશ્મીરમાં પાકિસ્તાની સેનાની નાપાક પ્રવૃત્તિઓ અંગે યુદ્ધ નાયકો માને છે કે યુદ્ધ વિરામ છતાં હુમલાઓ ચાલુ છે. નિવૃત્ત અધિકારીઓના મતે પાકિસ્તાન તરફથી યુદ્ધ વિરામ ન હોવો જોઈએ, પરંતુ કબજા હેઠળનું જમ્મુ અને કાશ્મીર POK પાછું લઈ લેવું જોઈએ. તેમનું કહેવું છે કે પાકિસ્તાની સેના પરિસ્થિતિ વધુ ખરાબ કરવાનું બંધ કરશે નહીં. અગાઉ પણ યુદ્ધ વિરામના કારણે POK તેમના નિયંત્રણમાં હતું અને હવે બદલો લેવાનો યોગ્ય સમય છે. POK પાછું ઈચ્છીએ છીએ.
આ જે વિસ્તાર છે પીઓકેનો એ પાછો ઈચ્છીએ છીએ. પાકિસ્તાન સાથે લડેલા યુદ્ધોના નાયકો, નિવૃત્ત વરિષ્ઠ અધિકારીઓ પાકિસ્તાન પાસે યુદ્ધ વિરામ ઈચ્છતા નથી, પરંતુ કબજા હેઠળનું જમ્મુ અને કાશ્મીર પીઓકે પાછું ઈચ્છે છે. તેવું કહેવું છે કે પાકિસ્તાની સેના પરિસ્થિતિને વધુ ખરાબ કરવામાં ક્યારે પાછળ નહીં હટે. સમય પહેલા થયેલા યુદ્ધ વિરામના કારણે આજે કબજો મેળવેલ જમ્મુ અને કાશ્મીર પીઓકે તેમના કબજામાં છે. યુદ્ધ વિરામ પછી પણ રાજ્યના ઘણા ભાગોમાં પાકિસ્તાન સેના દ્વારા મોકલવામાં આવેલા ડ્રોન સારા સંકેત નથી. નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ રાકેશ શર્મા કહે છે કે પાકિસ્તાન પાસેથી બદલા લેવાનો આ યોગ્ય સમય હતો, જે 1947થી જમ્મુ અને કાશ્મીરમાં રક્તપાયાનું કારણ બન્યું છે. પાકિસ્તાનમાં લશ્કરી બળવાનો ઇતિહાસ રહ્યો છે. પાકિસ્તાને ઘણીવાર દગો આપ્યો છે. પાકિસ્તાની સેના અને આઈએસઆઈ જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ છે તે વધુ ખરાબ કરી રહ્યા છે. પાકિસ્તાન એક ધૂર્ત દેશ છે, જેણે એકવાર નહીં પણ ઘણીવાર છેતરપિંડી કરી છે. વીર ચક્ર વિજેતા નિવૃત્ત કર્નલ વિરેન્દ્રસિંહ શાહી કહે છે, અમે પહેલગામના પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા માટે પાકિસ્તાનને સારી સજા આપીએ છીએ, પરંતુ અમારું મોટું લક્ષ્ય પ્રાપ્ત નથી થયું. 1947ના યુદ્ધ દરમિયાન પણ અમે સમય પહેલા યુદ્ધની વિરામની જાહેરાત કરી હતી. આ કારણે આજે તે કબજા હેઠળના કાશ્મીરના કબજામાં છે. હવે જો આપણે યુદ્ધ વિરામને બદલે કોઈ મોટું લક્ષ્ય હાંસલ કરવાનો પ્રયત્ન કર્યો હોત તો આપણે કબજા હેઠળનું કાશ્મીર પાછું મેળવી શક્યા હોત. એટલે કે પીઓકે પાછું આપો, બીજી કોઈ વાત નથી કરવી. અમને કોઈની મધ્યસ્થી ઈચ્છતા નથી, અમારે કોઈની મધ્યસ્થીની જરૂર પણ નથી. હવે કદાચ પેલો કહેવાય છે ને કે વિફરેલો સિંહ બહુ સારો નહીં, એ કોના પર પણ ત્રહાળ નાખી શકે છે. બસ આ જ રીતની ઘટના અત્યારે ભારતમાં બની રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમનું આ નિવેદન સામે આવતાની સાથે જ ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે અને ક્યાંક પાકિસ્તાનમાં ભૂકંપ સર્જાયો છે. આ મુદ્દાને લઈને તમે કેવી રીતે જુઓ છો, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.